તમે છેલ્લા ગયા 2 વર્ષના ક્રિમિનલ કેસ જોશો, તેમાં જુવેનાઇલ કેસ એટલે 13 વર્ષથી નાની ઉંમરના લોકોએ, બાળકોએ કરેલા કેસ, અને 80% કેસ માતા પિતાએ મોબાઈલ ન આપવાના લીધે કા માતાનું ખૂન કરી નાખ્યું, કા કોઈ રમી રમી લીધી, કેન્ડી ક્રશ રમી લીધી. અને આપણી તકલીફ એવી છે કે સમાજના જેને આપણે રોલ મોડેલ કહીએ છીએ, તમે જુઓ કે આપણા ત્યાં પેલા આપણા વડવાઓ એમ કહેતા કે આપણા ભગવાનના આધારે બાળકોના નામ પાડો. એટલા માટે આપણે ત્યાં સહસ્ત્ર નામાવલી આવી કે એથી કરીને બાળકો ક્યાંક ને ક્યાંક એના જેવા થાય, એના રોલ મોડલ થાય. બાળક તમને પૂછે કે મારો અર્થ શું, તો આપણે તમે એક ભગવાનનું નામ દઈ શકતા હતા અને પછી ભગવાનનું વર્ણન કરી શકતા હતા. એના ચારિત્રના આધારે બાળક એવું થતું હતું. પણ હવે તો આપણે નામ જ અનર્થો વગરના, અર્થો વગરના પાડીએ. જે ધોની આજીવન ક્રિકેટ ઉપર, ગ્રાઉન્ડ ઉપર પોતાનું આખું શરીર કાળું કર્યું, આખું શરીર બનાવ્યું, આખી કારકિર્દી બનાવી, એ ધોની આપણા છોકરાને એમ કે રમી રમો, રમી રમો, એ ક્રિકેટ રમે. જે અક્ષય કુમાર એક પણ પ્રકારનું વ્યસન નથી કરતો, દારૂ નોનવેજ કશું નથી ખાતો, 8 વાગ્યા પછી ઘરની બહાર નથી નીકળતો, રોજ સવારે 4 વાગે ઉઠી અને કસરત કરે છે, એ આપણા છોકરાને એમ કે બોલો જુબા કેસરી છે ને. આપણા રોલ મોડલ પણ ખોટા છે. અને સમાજમાં એક પણ વ્યક્તિ એવું નથી કીધું તમે તમારા છોકરાને બોલાવડાવો ને જુબા કેસરી. કેસરિયા કરવાના હોય જીભથી નહીં, એનાથી નહીં. અને આમાં એવું છે ને કે જો આમાંના ઘણા બધા હશે જેને વ્યસન હશે. આમાં તમે જો ને તો આપણે ત્યાં શાસ્ત્રમાં એક એવી વિદ્યા હતી, સંજીવનીની વિદ્યા, કે ઘણા બધા વર્ષો સુધી જોઈ એ અલગ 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 એક વિભીષણ પાસેથી, શુક્રાચાર્ય પાસે, એવા અલગ અલગ સાધુ સંત મહાત્માઓ પાસે આ બધી વિદ્યાઓ હતી. અને એમાં એક મુદ્રા હતી ખેચરી મુદ્રા, કે જે બહુ મહાયોગીઓને આવી. એમાં એવું હતું કે જીભના નીચેના તારને તોડવાનો હોય અને જીભને પાછળની સાઈડ લઈ અને આપણી અંદર, આપણા જ શરીરની અંદરથી એક અમૃત બિંદુ પડે અને અંદર જાય, આપણા નાભી સુધી જાય અને આપણે અમૃતત્વ પ્રાપ્ત કરી શકતા હતા. એવું શાસ્ત્રોમાં લખ્યું છે કે રાવણની, કેમ વિભીષણે કીધું કે રાવણની નાભીમાં તમે તીર મારજો અને રાવણનું મૃત્યુ થશે. હવે કઈ અમૃત બહારથી લોકો લાવ્યા નીચેથી પાતાળ લોકમાં અને રાવણની નાભીમાં નાખ્યું એવું નહોતું. આ મુદ્રાઓ કરી કરીને એણે મોઢામાં રાખ્યું, કારણ કે આખા દિવસમાં એકાદ વાર આપણા થૂકમાંથી એકાદ એવું તત્વ નીકળે છે કે જે આપણા સ્વાસ્થ્યને વધુ સારું કરે. હવે દર 3 મિનિટે થૂકતા હોય તો અમૃત મીંડું હાચવી રાખવાના હોય. જો આમાં એવું છે ભાઈઓ કે તમે છોડી ન શકો તો કાંઈ નહીં, પણ નવા ઊભા ન કરો.
જે ખાતા નો એને કે હોપારી લઈ લે, હોપારી લે, એમાં કઈ બીજું કઈ નથી, હોપારી તો હારી ડોક્ટર કે છે અત્યારે ખાવી, એમ કરી કરીને વિચારે વચ્ચે લાવે ન જે ખાતા ન હોય એને. એના કરતા પૂરા વિવેકથી કે જો મારાથી છૂટતું નથી, આ કરવા જેવું નથી, આ રવાડે ચડાય નહીં, એટલું તો કહી શકીએ ને. એવી જ રીતે મોબાઈલમાં ઘણી બધી વખત બેટા એવું થતું હોય, ચોક્કસ સોશિયલ મીડિયાના બહુ સારા ઉપયોગ છે, તમે મને સોશિયલ મીડિયાના હિસાબે જ ઓળખો છો, પણ એમાં એક વિવેક હોય. મારા જેવાને તમે 18 કલાક સાંભળો તો મારા જેવા 18 વ્યક્તિ જેવા ન બની શકો, પણ મારા જેવા એકાદને 8 મિનિટ સાંભળી બંધ કરીને 18 કલાક લેખે મહેનત કરો, વાંચો. આ જેટલું તમે જીમમાં જાઓ છો અને બોડી બનાવો છો એટલું જ તે તમે તમારા માઇન્ડને જીમમાં, લાઇબ્રેરીમાં જઈને વિકસાવો. પુસ્તકો વાંચો, થોડુંક વાંચન માટે બેટા પ્રીતિ રાખો, જ્ઞાન માટે થોડીક પ્રીતિ રાખો, તો કશુંક તમે આજે અહીંયા છો, આખો સમાજ શું કામ ભેગો થઈ અને ક્યાંક નવી પેઢી આગળ છે. એમને કીધું કે આવતીકાલ જોડાયેલી રહે, તમે અમારી સાથે જોડાયેલા રહ્યો. બધાને અહીંયા, અને આ તો બધું પાટીદાર સમાજ છે, એને ખબર છે કે ફળ સારા લાવવા હોય તો મૂળમાં પાણી રાખવાનું હોય, ફળને વાલા ન કર્યા રાખવાનું હોય. અને મૂળ એ આપણું કુટુંબ, આપણો સંસ્કાર, આપણો સમાજ, આપણી સભ્યતા છે. એ એનું સંવર્ધન કર્યું હશે તો એની મેળે ફળ રૂડા આવશે અને હવાયા થઈને આખી જ્ઞાતિને, આખી સભ્યતાને ઉજવશે. આટલું ને આવી રીતે કરતા થોડુંક વિવેક અને થોડીક મીઠાશ રાખો જીવન ઉપર. હંમેશા ડાયાબિટીસ અહીંયા અને વૃદ્ધોને ખાસ મારે કહેવાનું છે કે તમે મીઠું બોલ નહીં બોલો તો કોણ બોલશે? ચોક્કસ આપણે ત્યાં એવું થયું કે ગાંધીજી પછી આપણે બધા એવું કહેતા થઈ ગયા કે સત્ય છે કડવું જ હોય, સત્ય છે કડવું જ હોય. હા, સત્ય કડવું હોય, પણ દરેક સત્યને કડવી રીતે કહેવાવું જોઈએ એવો કોઈ નિયમ નથી. મીઠાશથી કયો ને, કદાચ નવી પેઢી સાંભળતી ન હોય તો બેટા પાસે બેસાડીને કયો, એમાં થોડોક રસ દાખો તો એ પાછા પડે. પણ હજી તો એ આવે ત્યાંથી જ આપણે શરૂ થઈ જાય ડાઇનિંગ ટેબલ ઉપર, આ જો મોબાઈલ લઈને બેસી ગયો, આમાં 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 આમાં, એટલું એને ટક ટક કરીને સંભળાવીએ કે એને થાય હું કામ આ લોકો આગળ બેઠો છું, એના કરતા સોશિયલ મીડિયામાં બે જણા દિલ તો દે જ, ત્યાં જાઓ મારા વખાણ તો કરે. સોશિયલ મીડિયામાં લોકો જાય છે શું કામ? કે છે શું રમણભાઈ? માત્ર વખાણ છે. વખાણ સિવાય શું છે સાહેબ? કઈ જ નથી. એનો અર્થ એ છે કે રિયલ લાઈફમાં કોઈ કોઈના વખાણ નથી કરતું, એટલે ખોટી લાઈફમાં જે પરાણે માણસ ઉધારીના લઈ આવે છે ને.
તો એની બદલે એકબીજાના સામે સામે થોડાક કરો ને, તો લોકોને તમારી બાજુમાં બેસવાની ઈચ્છા થાય, તમારી બે વાત સાંભળવાની ઈચ્છા થાય. આ તો જાણે ઓલી ખોડિયારની માનતા હોય કે 2 GB પૂરું ન થાય ત્યાં સુધી હુવાનું નથી થતું. એવી રીતે તમને એવું લાગે છે કે તમારો પૈસા ખર્ચાઈ રહ્યા છે, તમારી બેટરી ખર્ચાઈ છે. બેટા, અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓને કહેવાને કે તમારા જીવનનો અમૂલ્ય સમય ખર્ચાઈ જાય છે, જે પાછો નથી આવતો, જે પાછો નથી આવતો. કશું એવું બનો, લોકોના સ્ટેટસ જોવાના બદલે તમારું સ્ટેટસ એવું બનાવો કે તમને જોઈને તમારા સ્ટેટસ 10 લોકો મૂકે. આ તો આપણે મૂકીને 10 જણે કોણે કોણે જોયું આપણે જ ગણ્યા રાખીએ. અને ખાસ આપણે બોલીએ જોયું કે નહીં? જો એને આપણું સ્ટેટસ ન જોયું હોય ને બીજે દિવસે શાક લેવા મળે તો આપણે વાત ન કરીએ. મારો ફોટો, એને મારું સ્ટેટસ ન જોયું તો હું કામ જોઉં ભાઈ? આટલું બધું, આટલું બધું જીવવાનું. થોડાક બહાર આવો રિયલ લાઈફમાં. સામે એકબીજાને મળો ત્યારે હસવાનું રાખો, એકબીજાના ખુલીને વખાણ. ટીકા તમે જેટલી જોરદાર ને મોટા અવાજે કરો છો ને, વખાણ પણ એટલા જ પ્રેમથી કરો. પણ આપણે બધાને નેગેટિવ ન્યૂઝની એટલી બધી ટેવ પડી ગઈ છે. ધારો કે હું જાઉં અહીંથી અને તમને મારો કાર્યક્રમ ગમે અને હર્ષદભાઈ તમને એવું કહે કે નેહલબેનનો સ્વભાવ બહુ સારો છે, એટલે આપણે એમ કહીએ હમ. પછી કોઈ બીજી વ્યક્તિ હોય, સંચાલક ભાઈ એમ કે નેહલબેન બહુ જ સારા, વાતો તો એટલી સરસ કરીને આપણે વાત કરવાની મજા આવે, એટલે આપણે એમ કહીએ હમ. પછી હજી આ બંને મિત્રો બહુ જ મારાથી ઇમ્પ્રેસ હોય, એટલે કે નેહલબેનનું કામ એ બહુ સરસ. એટલે ત્રીજા વખાણ સાંભળી આપણે શું કહીએ ખબર? મને બહુ નેહલબેનનો પરિચય નથી, હું બહુ નેહલબેનને ઓળખતો નથી, કારણ કે વખાણ છે. સીન નંબર 2, હર્ષદભાઈ એવું કહે કે નેહલબેન બહુ સરસ બોલે, એટલે આપણે એમ કહીએ હમ. પછી બીજા ભાઈ છે, સંચાલક ભાઈ એવું કે પણ સાચું કહું, નેહલબેન વાયડા બહુ, એટલે આપણે તરત સાચું કહું, એ હાઈલા આવતા હતા ને ત્યાંથી મને એમ લાગ્યું કે આ બેન વાયડા તો હશે જ તે. નેગેટિવમાં તમે એક પણ વાર એવું નહીં કે મન પરિચય બેનનો નથી. ખોદવાનું આવે એટલે ભેગા મળીને ખોદી, ખબર નહીં. જેટલા એક માણસના ખોદવામાં ભેગા થાવ છો એમ એક માણસને ઊંચે લાવવામાં ભેગા થાવ. જ્યાં સુધી મરે નહીં ત્યાં સુધી ખભા હુકમ આપવા ભેગા થાવ. એના બદલે એક માણસ નમી ગયો હોય ને ત્યારે 4 જણા ભેગા થઈ અને એને ટેકો કરો તો એક માણસના દિવસો થોડાક ટૂંકા થઈ જાય, કોઈક માણસ વધુ જીવી જાય. આ તો રાહ જોઈ, જ્યાં સુધી હાર ન પહેરાવે ત્યાં સુધી આપણે કોઈના વખાણ ન કરીએ. દાદા જાય પછી હારા.
એક વસ્તુ યાદ રાખજો કે દાદાના હતા ને ત્યારે તમે બીજા માળ ને ત્રીજા માળ લઈ ગયા છે. એને વીઘાઓને આમાંના કેટલા લોકો હશે, કેટલા વૃદ્ધો હશે, જીવનના કપરા કપરા કાળમાં ભૂખ્યા સૂઈ ગયા હશે, એક જોડી કપડામાં પોતાની જિંદગી કાઢી નાખી હશે, પણ એક એને એક અડધો વીઘો વેચી નહીં અને એના રાજે તમે મજા કરો. અત્યારે જે જમીનો વેચી વેચીને આપણે ફોર્ચ્યુનર લઈએ જ નહીં, આ દાદાએ સાયકલ ફેરવી ને એટલે, બાકી નહીં. એને સંભાળીને રાખ્યું તું તો તમે કરી શકે ને. હવે તમારી ફરજ છે કે જે જુવાની એને તમારી લાલાશ માટે વાપરી છે એ જુવાનીને વધાવો. કાંઈ ન કરો તો કઈ એને સન્માન તો કરો કે જેથી કરીને એને એટલું થાય કે જે કાંઈ વાંધો નહીં, જે કર્યું એ લેખે લાગ્યું, એટલું તો આપણે એની માટે કરીએ. અને વૃદ્ધોને વિનંતી છે કે થોડીક જીદ ઓછી કરે. ઉંમર જેમ જેમ થાય ને પછી ઉપરવાળો આપણને આપણા હાડકાઓને, આપણી ચામડીને ઢીલી એટલા માટે કરી નાખે કે ક્યાંક મને ને તમને સૂચના આપે છે કે હવે ઢીલું થઈને રહેવાનું, અકળ થઈને નહીં. અકળ થવા દિવસો ગયા. હવે તમે કયો એમ, તમે જુઓ, એ ખૂણા હોય ને, ત્રિકોણ હોય ને, એ જ્યાં ફરે ને કે તમને વગર, પણ કોઈ ગોળ હોય ને ગમે ત્યાં પોતાની જગ્યા કરી લે, કોઈને વગાડે નહીં, સરસ રીતે. તમે જુઓ, દરેક વૃદ્ધ ગોળ મટોળ જ તમને લાગે, તીક્ષ્ણ નો લાગે. મારું નાક, મારા ગાલ તમને ખૂણાવાળા લાગે, પણ હજી થોડું ઘણી જુવાની છે. જેમ જેમ હું વૃદ્ધ થઈશ એટલે હું ગોળ મટોળ થઈ જાય. કુદરત તમને સમજાવી રહ્યું છે કે હવે ગોળ મટોળ થવાય, કોઈને ખૂણા આપ્યા વગર, કોઈને વગાડ્યા વગર આપણે આપણી જગ્યા કર રખાય. લોકોએ આપણા સુધી આવવાનું, આપણે લોકો સુધી નહીં જવાનું. મજા રાખવાની. કોઈને નડ્યા વગર રહીએ ને તો 10 જણા પૂછતા પૂછતા આવે. અને વૃદ્ધોને બહુ જ આનંદ છે. ખોટી સલાહ દેવી નહીં. ભારતમાં ડોક્ટરો વકીલો જરાય ઓછા નહીં. પૂછે તો તમે આપશો ને તો તમે દેવ થઈને પૂછશે, પણ જેવું તમે પૂછે કે ન પૂછે એટલે આમાં એકાદ વ્યક્તિ અમે તમને પૂછ્યું, કારણ કે એ બધા ગૂગલને જ પૂછે છે, ગુરુને નથી પૂછતા અને ભગવાનને નથી પૂછતા. છેલ્લી વાત કહી અને મારી વાત પૂરી કરું, કારણ કે મને હંમેશા એવું હોય કે મારા દેશનો એક મારા પૂજ્ય મોરારી બાપુ બહુ જ સરસ વાત કરે કે આ દેશના દરેક વ્યક્તિ પાસે શ્રદ્ધા નામનો બાપ, શ્રદ્ધા નામની માં અને વિશ્વાસ નામનો બાપ હોવો જોઈએ. ભરોસો રાખો ઉપરવાળા ઉપર. તમે આમાંના કદાચ કોઈ વ્યક્તિ જોતા હોય, દૂધ તો પીતા જ હશો, કારણ કે આ આખા પ્રદેશમાં તો એ ક્રાંતિ છે. ભેંસનું દૂધ તમને બધાને ખબર છે, તમને બધાને ખબર હશે કે ભેંસ છે એ પ્રાણીઓની અંદર સૌથી વધુ એવું પ્રાણી કહેવાય કે એને ગમે એટલું બોલાવો, આપણે નથી કે હાવ ભેં જેવી છે કે ભેં જેવો છે, સમજ ન પડતી હોય તો.
એ ભેંસને પણ તમે થોડુંક વાલથી, પ્રેમથી એનો માણસ બોલાવે ને તો એ ભાંભરે અને જવાબ દે. ક્યારે? પ્રેમથી અને વાલથી ને ભાવથી બોલાવે ને, પ્રેમથી, વાલથી અને ભાવથી બોલાવે. એ ભેંસ જો તમને જવાબ દેતી હોય તો ભાવથી બોલાવો તો ભગવાન ને ભગવતી તમને જવાબ ન દે એવું તમે કહો? તમારા બોલાવામાં એટલી પીડા ને કે તમારી પુકારમાં એટલો અવાજ નથી કે એને તમારી સામે જોવું પડે. બસ એટલું અને એવું કરી જાઓ. ફરિયાદોને બદલે આજુબાજુની પીડા અને તકલીફ વાંચવા માંડો. છેલ્લા બે આંકડાઓ આપી અને મારી વાત પૂરી કરું કે જો તમને એવું લાગતું હોય કે તમે સુખી નથી, તો વિશ્વના અને WHO એ આપેલા આંકડા છે, મારા ઘરના નથી. વિશ્વના 4 કરોડ લોકો જોઈ શકતા નથી. જો તમે એકબીજાને જોઈ શકો છો, આ જગત આખું જોઈ શકો છો, તો તમે બહુ નસીબદાર લોકો છો. વિશ્વના 7 કરોડ લોકો પગે ચાલી શકતા નથી, કા વ્હીલચેર છે કા ચાલી શકતા નથી. તમે સડસડાટ દોડી શકો છો, તમારા પગ 80 વર્ષે પણ સાબુત છે, તો તમે બહુ નસીબદાર છો. તમે 3 ટાઈમ જમો ને આજે હું જમો ને આ મને ભાવ્યું નથી એવી તમે થાળીમાં ફરિયાદ કરતા હો, તો તમારા સંતાનને સમજાવો કે વિશ્વના 4.7 કરોડ લોકો ભોજન ન મળવાના કારણે મરી રહ્યા છે. જે લોકોને પોતાનું ઘર ન ગમતું હોય એ લોકોને મારે કહેવું છે કે વિશ્વના 120 કરોડ લોકો તૂટેલી છત અથવા છત વગરની જગ્યાએ ખુલ્લામાં રહે છે. અત્યારે તમારામાંના ઘણા બધા લોકો હશે કે જે પાણીનો વેડફાટ આમ કરતા હશે, પાણીની બોટલ અધૂરી મૂકશે, મૂકી દેશે. એવા લોકોને વિનંતી છે કે વિશ્વના 200 કરોડ લોકો એવા છે કે જેને પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ પાસે સવારે પહેરવાના ચપ્પલ જુદા, ઘરમાં પહેરવાના સ્લીપર જુદા, લગ્નમાં પહેરવાના ચપ્પલ જુદા, રવિવારના ચપ્પલ જુદા, જીમમાં જવાના શૂઝ જુદા. આટલા પ્રકારના ચપ્પલો તમારી પાસે હોવા છતાં તમને જીવવાની મજા ન આવતી હોય તો હું તમને કહું કે વિશ્વના 60 કરોડ લોકો એવા છે કે જેની પાસે પહેરવા એક જોડી બૂટ પણ નથી, અને એમાં 30 કરોડ બાળકો છે, એક જોડી પણ નથી. તમારા સંતાનને સમજાવો, જો એને સ્કૂલે જવું ન ગમતું હોય તો વિશ્વના 26 કરોડ બાળકો એવા છે કે જેણે સ્કૂલનો દરવાજો પણ જોયો નથી. આપણી તકલીફ એ છે કે આપણે સંતાનોને હંમેશા મોટું મોટું ને સારું સારું દેખાડીએ છે, જગતની પીડા નથી દેખાડતા. રવિવારે મોલમાં લઈ જવાના બદલે ક્યારેક એને ઝૂંપડપટ્ટીમાં લઈ જાઓ તો એને ખબર પડે કે મા બાપનું હોવું શું ચીજ છે, એને ખબર પડે.
ક્યારેક ઓછી જગ્યાએ લઈ જાઓ તો એને ખબર પડે કે ઉપરવાળાએ કેટલું આપ્યું છે, તો એ આભાર માનશે અને તમે એની માટે જે સંઘર્ષ કરો છો એની એને કદર થશે. બસ આ સમાજ તમારી માટે સંઘર્ષ કરી રહ્યો છે એની તમને કદર થાય, તમે પણ એટલા સભાન થાવ અને સાંજ પડે ઉપરવાળાનો આભાર માનો. તમારા માતા પિતાએ તમારી માટે કરેલા સંઘર્ષને તમે વંદન કરીને બતાવી શકો અને જો એ આ પૃથ્વી પર હોય નહીં, હું ચોક્કસ માનું છું કે જે મરાય છે ને એની પાસે મરાતું નથી, પણ કંઈ કરાય છે ખરું, ચોક્કસ કરી શકાય. આવી બધી તકતીઓ ક્યાંક મારો તો ત્યાં તમે તમારી બાને તમારા પિતાને જીવતા કરો છો ક્યાંક દર વર્ષે. બસ આટલી કરુણા તમારી અંદર જાગે અને તમારું અવાજની અંદર એટલી ઝણઝણાટી આવે કે તમારા સમાજની એક પણ વ્યક્તિને જરૂર પડે તો અડધી રાતના હોંકારાની જેમ તમે ઊભો થઈ જાઓ અને પાટીદાર સમાજ એટલો આગળ વધે એવી શુભકામના. ધન્યવાદ.